નારણપુરા ખાતે નારણપુરા વિસ્તારમાં આવેલ નવ નિર્મિત વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આગામી ચોવીસ થી ત્રીસ ઓગસ્ટ બે હજાર દરમિયાન પ્રતિષ્ઠિત કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું છે આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા લેશે જેમાં ચુમાળીસ સભ્યોની ભારતીય ટુકડીનો પણ સમાવેશ થાય છે આ સ્પર્ધા બે હજાર માં ગ્લાસ્કો ખાતે યોજાનારી કોમનવેલ્થ ગેમ્સ માટેની યોગ્યતા પુરવાર કરનારી સ્પર્ધા હોવાથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે ભારતીય વેઇટ લિફ્ટિંગ ફેડરેશનના અધ્યક્ષ સહદેવ યાદવે જણાવ્યું કે આ સ્પર્ધામાં ઓલિમ્પિક રજત ચંદ્રક વિજેતા મીરાબાઈ ચાનુની ભાગીદારી મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહેશે આ આયોજન ગુજરાતને એક બહુરમત ઉચ્ચ પ્રદર્શન સ્થળ તરીકે સ્થાપિત કરવાના રાજ્ય સરકારના પ્રયાસોનો એક ભાગ છે આ સ્પર્ધા ઉપરાંત અમદાવાદ બે હજાર પચીસમાં એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશીપ અને એએફસી અંડર સેવન્ટીન એશિયન કપ ક્વોલિફાયર જેવી અન્ય મોટી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓની પણ યજમાની કરશે આ કાર્યક્રમો રાજ્યની અત્યાધુનિક રમત ગમત સુવિધાઓ અને નવી રમત નીતિની સફળતાને પ્રતિબિંબિત કરે છે યુથ સિનિયર ચેમ્પિયનશીપ યહાં હો રહા હૈ અહેમદાબાદ લગભગ દોસો नब्बे लड़के और लड़कियाँ हैं पार्टिसिपेंट और करीब हंड्रेड इसमें ऑफिशियल उफ, भी हैं उनके साथ कोचिज मैनेजर और उ, फिफ्टी के करीब इसमें टेक्निकल ऑफिसर भी हैं जो इंटरनेशनल टेक्निकल ऑफिसर हैं तो ये ये इवेंट हमारा चौबीस को ओपनिंग है और पच्चीस से लेकर तीस तक चलेगा तो इसमें कैटेगरीज़ अलग अलग हैं और उसमें दो दो ग्रुप भी हैं आप लोगों को अपने पूरा प्रोग्राम दे दिया है उसमें कोई चेंज नहीं है प्रोग्राम में अब तो इसी हिसाब से इवेंट चलेगा और डेली के डेली इवेंट का रिजल्ट आपको शाम को हम आपको दे देंगे कॉमनवेल्थ में इंडिया बहुत स्ट्रांग है